નમસ્કાર. ક્યારે વિચાર્યું છે કે આપણી ગુજરાતી વર્ણમાળા એ ખાલી ક ખ ગની એક લાઈન નથી? ના, એ તો માનવ અવાજની એક અદ્ભુત ઇન્જિનિયરી છે. એક એવી બ્લૂપ્રિન્ટ જ્યાં દરેક અવાજનું એક ચોક્કસ સ્થાન અને કારણ છે. ચાલો, આજે આ જ આખી રચનાને ઊંડાણથી સમજીએ. તો મૂળ સવાલ એ જ છે કે આપણી ભાષાના દરેક ધ્વનિ પાછળ એવી તે કઈ છુપી વ્યવસ્થા કામ કરે છે? શું આ બધા અક્ષરોની ગોઠવણી બસ એમ જ થઈ ગઈ છે કે પછી એની પાછળ કોઈ જબરદસ્ત વૈજ્ઞાનિક તર્ક છુપાયેલો છે? આજનું આ વિશ્લેષણ એ જ રહસ્ય પરથી પડદો ઉઠાવશે. જો કોઈ પણ ભાષા હોય ને, એની શરૂઆત ક્યાંથી થાય? એના નાનામાં નાના એકમથી, એટલે કે ધ્વનિથી. આ નાના નાના ધ્વનિ ભેગા મળીને અક્ષર બનાવે, અક્ષરોથી શબ્દો અને શબ્દોથી વાક્યો. મતલબ કે આખી રમત શરૂ થાય છે ધ્વનિથી. હવે આ ધ્વનિ છે ને, એના મુખ્યત્વે બે જ પ્રકાર છે, સ્વર અને વ્યંજન. સ્વર એટલે એવા ધ્વનિ જે એકલા સ્વતંત્ર રીતે બોલી શકાય, જ્યારે વ્યંજનને બોલવા માટે હંમેશા કોઈક સ્વરના ટેકાની જરૂર પડે જ. બસ, આ બે મજબૂત પાયા પર જ આપણી આખી વર્ણ વ્યવસ્થા ટકેલી છે. ચાલો, તો પછી આખી જે આ રચના છે ને, એના પહેલા પાયાના પથ્થરને જરા નજીકથી જોઈએ. આપણે વાત કરી રહ્યા છીએ સ્વરની. આપણી ગુજરાતી વર્ણમાળામાં આમ જુઓ તો કુલ અગિયાર સ્વર ગણવામાં આવે છે. અ, આ, ઈ, ઈથી લઈને છેક ઔ સુધી. પણ અહીંયા એક મજાની વાત છે. અને મજાની વાત એ છે કે ભલે અગિયાર લખાતા હોય, પણ જ્યારે આપણે શુદ્ધ અને સ્વતંત્ર ઉચ્ચારણની વાત કરીએ ને, તો મુખ્ય સ્વર તો ખાલી આઠ જ છે. કેમ? કારણ કે ઐ અને ઔ જેવા સ્વર ખરેખર તો બીજા બે સ્વરના મિશ્રણથી બનેલા છે, જેમ કે ઐ એટલે અ વત્તા એ. એટલે સાચા અર્થમાં તો આઠ જ મૂળભૂત સ્વર થયા, ખરું ને? સ્વરોને ઓળખવાની એકદમ સહેલી રીત છે. એમને બોલતા કેટલો સમય લાગે છે એના પરથી. દાખલા તરીકે અ બોલો, ફટાક દઈને બોલાઈ ગયું, આ છે હ્રસ્વ સ્વર. હવે આ બોલો, થોડો લાંબો સમય લાગ્યો ને? બસ, આ છે દીર્ઘ સ્વર. કેટલું સરળ! ચાલો, એક પાયો તો મજબૂત થઈ ગયો. હવે વારો છે બીજા આધાર સ્તંભનો, વ્યંજન. આ એ ધ્વનિ છે જે આપણી ભાષાને સાચું માળખું, એનો આકાર આપે છે. ગુજરાતીમાં કુલ કેટલા વ્યંજન? મોટાભાગના લોકો કહેશે છત્રીસ, પણ ના, સાચો આંકડો છે ચોત્રીસ. પેલું ક્ષ અને જ્ઞ છે ને, એ ખરેખર તો જોડાક્ષર છે. ક્ષ બને છે ક અને શથી અને જ્ઞ બને છે જ અને જ્ઞથી, એટલે એ મૂળ વ્યંજન નથી. તો યાદ રાખજો, ચોત્રીસ જ છે.
હવે વિચારો, આ ચોત્રીસ અલગ અલગ ધ્વનિને યાદ કેવી રીતે રાખવા? શું આ બધાને ગોખવા પડે? ના, બિલકુલ નહીં. આની પાછળ એક એવી સુંદર સિસ્ટમ છે જે આપણી રૂપરેખાનો હાર્દ છે. અને આ રહ્યું એ રહસ્ય, એ માસ્ટર પ્લાન. ગુજરાતી વર્ણમાળાની આખી વૈજ્ઞાનિક ગોઠવણનો આ જ તો આધાર છે. ધ્યાનથી જુઓ આ કોષ્ટક. આ પચીસ વ્યંજનોનો પાંચ બાય પાંચનો ચાર્ટ છે અને આની ગોઠવણ જબરદસ્ત છે. દરેક આડી લાઇન એ બતાવે છે કે અવાજ મોઢામાં ક્યાંથી નીકળે છે, ગળાના છેક અંદરના ભાગથી શરૂ કરીને હોઠ સુધી. જુઓ, કંઠ્ય, પછી તાલવ્ય, મૂર્ધન્ય, દંત્ય અને છેલ્લે ઓષ્ઠ્ય. આખું સાયન્સ છે. હવે આ જ કોષ્ટકને ઊભી રીતે સમજીએ. એક કામ કરો, તમારો હાથ ગળા પર મૂકો અને બોલો ક. હવે બોલો ગ. શું ફેર લાગ્યો? ગ બોલતી વખતે ગળામાં ધ્રુજારી થઈને? બસ, જેમાં ધ્રુજારી નથી એ અઘોષ અને જેમાં છે એ ઘોષ. એટલે કે પહેલી બે કોલમ અઘોષ અને પાછળની ત્રણ ઘોષ. સિમ્પલ. ચાલો, હવે બીજો એક પ્રયોગ. તમારો હાથ મોઢાની સામે રાખો. બોલો ક. હવે બોલો ખ. ખ બોલતી વખતે હાથ પર વધારે હવા અથડાઈને? જેમાં ઓછો શ્વાસ કે ઓછી હવા નીકળે એ અલ્પપ્રાણ અને જેમાં વધારે હવા નીકળે એ મહાપ્રાણ. એટલે કે પહેલી, ત્રીજી અને પાંચમી કોલમ અલ્પપ્રાણ અને બીજી અને ચોથી મહાપ્રાણ છે. અને હવે આવીએ છેલ્લી પાંચમી કોલમ પર. આ બધા અક્ષરો બોલીને જુઓ. ગ, ઞ, ણ, ન, મ. આ બધામાં અવાજ નાકમાંથી આવે છે, એટલે જ એમને કહેવાય અનુનાસિક. એમની આ ખાસિયત છે. તો આ તો થઈ પચીસ વ્યંજનોની વાત, પણ બાકીનાનું શું, જે આ પાંચ બાય પાંચના ચાર્ટમાં નથી આવતા? એમને આપણે આ આખી ઇમારતની સુંદર કલાત્મક ડિઝાઇન કહી શકીએ. આ છે આપણા સ્પેશિયલ કેરેક્ટર્સ. એમને અવર્ગીય વ્યંજનો કહેવાય, જેમ કે ય અને વ તો લગભગ સ્વર જેવા જ છે. ર બોલીએ તો જીભમાં કેવી મસ્ત ધ્રુજારી આવે છે. લ બોલતી વખતે હવા જીભની સાઈડમાંથી નીકળી જાય છે અને હ એ તો સીધો ગળામાંથી આવતો શ્વાસ જેવો ઘર્ષણવાળો અવાજ છે. સારું, આ બધી ટેકનિકલ વાતો તો કરી, પણ આ બધું જાણવું જરૂરી કેમ છે? આનાથી શું ફરક પડે? આ સમજણ આપણને ગોખણપટ્ટીમાંથી બહાર કાઢીને તર્ક તરફ લઈ જાય છે. ચાલો, આ આખા વિશ્લેષણના સાર પર આવીએ. આ કોઈ ખાલી નિયમોની યાદી નથી, આ તો એક વૈજ્ઞાનિક નકશો છે જે આપણને બતાવે છે કે આપણું મોઢું અને ગળું કેવી રીતે અલગ અલગ અવાજ પેદા કરે છે. એકવાર આ નકશો સમજાઈ જાય પછી વર્ણમાળા ગોખવાની જરૂર જ નથી રહેતી, એ તો આપોઆપ સમજાઈ જાય છે.
અને એટલા જ આપણે કહી શકીએ કે ગુજરાતી વર્ણમાળા એ માત્ર અક્ષરોની એક લાઇન નથી, એ તો માનવ અવાજની એક આર્કિટેક્ચરલ બ્લુપ્રિન્ટ છે, જ્યાં દરેક ધ્વનિનું, દરેક અવાજનું એકદમ પાક્કું સ્થાન અને કારણ છે. તો હવે જ્યારે આખી રૂપરેખા આપણી સામે છે, ત્યારે શું આપણી ભાષાને સાંભળવાની રીત બદલાશે? હવે જ્યારે પણ કોઈ ગુજરાતી બોલશે, ત્યારે શું એમાં ખાલી શબ્દો સંભળાશે કે પછી એની પાછળ રહેલી આ અદ્ભુત ધ્વનિ રચના પણ અનુભવાશે? આ એક વિચારવા જેવો સવાલ છે.